ટ્રમ્પના ટેરિફ અને જીએસટીમાં ઘટાડાની પણ ભારતીય અર્થતંત્ર પર કોઈ અસર નહીં. નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટરમાં ભારતનો ડીજીપી વૃદ્ધિ દર આઠ પોઈન્ટ બે ટકા. વર્ષ બે હજાર ત્રેવીસ પછીના પહેલા ત્રિમાસિક પછી છ વખત આઠ ટકાથી વધુ વિકાસ દર સાથે ભારતે જાળવ્યું દુનિયામાં સૌથી ઝડપી વિકસિત અર્થતંત્રનું બિરુદ.
ઓસ્ટ્રેલિયન થિંક ટેન્ક લોવી ઇન્સ્ટિટ્યૂટના એશિયા પાવર ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારતનો ડંકો. ચાલીસ પોઈન્ટ સ્કોર સાથે પ્રથમ વખત ભારતને મળ્યું મેજર પાવર કેટેગરીમાં સ્થાન. અમેરિકા પ્રથમ, ચીન બીજા ક્રમે, સાથે સુપર પાવર. તો મેજર પાવર કેટેગરીમાં માત્ર ભારતને મળ્યું સ્થાન. જાપાન, રશિયા, ઓસ્ટ્રેલિયા સહિતના દેશો ચાલીસ પોઈન્ટના ઓછા સ્કોર સાથે મિડલ પાવરમાં.
ભૂકંપ વૈજ્ઞાનિકોએ જાહેર કરેલા સિસ્મિક મેપમાં ભારતના એકસઠ ટકા વિસ્તારો પર ભૂકંપનો ખતરો. ભારતની ટેક્ટોનિક પ્લેટ દર વર્ષે પાંચ સેન્ટીમીટર ખસી રહી છે ઉત્તર તરફ. દિલ્હી, ઋષિકેશ, દહેરાદૂનમાં મોટા ભૂકંપની ભીતિ. મેપ મુજબ હિમાલય રેન્જ સૌથી વધુ જોખમી. નેશનલ ગાર્ડ પર થયેલા હુમલાથી ભડક્યા અમેરિકન પ્રમુખ ટ્રમ્પ. ત્રીજા વિશ્વના દેશોના લોકોના પ્રવેશ પર અમેરિકા મૂકશે કાયમી પ્રતિબંધ. બાઇડનના કાર્યકાળમાં આવેલા લાખો ગેરકાયદે વસાહતીઓને પાછા મોકલવાની અમેરિકાની નીતિ. વિદેશી નાગરિકોને નહીં અપાય કોઈ લાભ.
વધુ એકવાર ઇમિગ્રન્ટ્સ પર ત્રાટક્યું ટ્રમ્પનું અમેરિકન પ્રશાસન. ગ્રીન કાર્ડની એન્ટ્રી માટે જતા લોકોની વિઝા નિયમના ભંગ બદલ અટકાયત. આઈસીઈના એજન્ટે અત્યાર સુધીમાં બારથી વધુ જીવનસાથીની કરી ધરપકડ. અમેરિકામાં ગેરકાયદે વસવાટ, ફેડરલ લોનો ભંગ કરનારને કરાશે ડિપોર્ટ.
રાજ્યમાંથી ચાર ડિસેમ્બરે આટોપી લેવાશે સરની કામગીરી. બે લાખ ચુમ્માળીસ હજાર મતદારોના સરનામા ખોટા હોવાથી તેમના નામ યાદીમાંથી કરાશે રદ. તેર લાખથી વધુ મતદારોના મૃત્યુ છતાં પણ તેમના નામ યાદીમાંથી કમી ન થયા હોવાનું પણ કાર્યવાહી દરમિયાન ખુલાસો. ગુજરાત અને બિહારમાં વધુ એક બીએલઓના મોતના અહેવાલો વચ્ચે મમતા બેનર્જીની ટીએમસીના ગંભીર આરોપ. સર મુદ્દે ચૂંટણી પંચ અક્કડ વલણ અપનાવતું હોવાના આરોપ સાથે ટીએમસીના ડેલિગેશનની પંચમાં રજૂઆત. બંગાળમાં એસઆઈઆરનું કામ સંભાળનારા ચાલીસ લોકોના મોત થઈ ચૂક્યાનો ટીએમસીનો આરોપ. હવે જો વાર્ષિક આવક કરતા ક્રેડિટ કાર્ડનો વપરાશ વધે તો ફસાશો તે નક્કી. રિવોર્ડ પોઈન્ટ મેળવવા પોતાના ક્રેડિટ કાર્ડથી અન્યના પેમેન્ટ કરતા લોકોને નોટિસ મોકલવાની ઇન્કમટેક્સે કરી શરૂઆત. આવકવેરા ખાતા તરફથી નોટિસ મળવા પર વ્યવહારની વિગતો અલગ દર્શાવી માહિતી ન છુપાવી તે સલાહભર્યું.
જી ટ્વેન્ટી સમિટમાં આફ્રિકાએ કરેલા બહિષ્કાર બાદ ગિરનાયા ડોનાલ્ડ ટ્રમ્પ. ટ્રમ્પે દક્ષિણ આફ્રિકાને જી ટ્વેન્ટીમાંથી કર્યું બહાર. ટ્રમ્પે આફ્રિકાને મળતી સહાય અટકાવી. આફ્રિકામાં ચાલતા નરસંહાર અંગે પણ ટ્રમ્પે કર્યા હતા આકરા પ્રહાર.
શિયાળાની શરૂઆતમાં જ ઠંડી થઈ એક્ઝિટ. રાજ્યના આઠ શહેરમાં અઢાર ડિગ્રીથી વધુ તાપમાન. અમદાવાદના તાપમાનમાં સામાન્ય કરતાં છ ડિગ્રીનો વધારો. જો કે બે દિવસ બાદ તાપમાનમાં ત્રણ ડિગ્રીના ઘટાડા સાથે ઠંડીની થશે પુનઃ એન્ટ્રી. રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર. દિતવાહ વાવાઝોડાથી ગુજરાતને કોઈ ખતરો નહીં. ભારે વરસાદ કે વધુ પવન ફૂંકાવાની કોઈ શક્યતા નહીં. રાબેતા મુજબ જ રહેશે ગુજરાતનું હવામાન. દક્ષિણ પૂર્વના પવન ફૂંકાતા ઉંચકાયું તાપમાન. તમિલનાડુ અને આંધ્રપ્રદેશના કાંઠા વિસ્તાર તરફ આગળ વધતું વાવાઝોડું ડિટવા. ચેન્નઈથી શ્રીલંકા જતી અનેક ફ્લાઇટ્સને અસર. ઉત્તરથી ઉત્તર પશ્ચિમ તરફ છે વાવાઝોડાની દિશા. ડિટવા વાવાઝોડાના કારણે શ્રીલંકામાં ભારે તબાહી. તમિલનાડુના અનેક વિસ્તારોમાં વરસાદ. એરબસ એ થ્રી ટ્વેન્ટી ફેમિલીના પ્લેનમાં સૌર રેડિયેશનનો ઊભો થયો ભય. ફ્લાઇટ કંટ્રોલ કરતો ડેટા બગડવાની શક્યતા. સોફ્ટવેર અપડેટ થવા સુધી અનેક ફ્લાઇટ્સ પડી શકે છે મોડી. કેટલીક ફ્લાઇટ્સ કરવી પડી શકે છે રદ. અનેક પ્રવાસીઓને થશે અસર.
ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની ઓનલાઈન અરજીની સમય મર્યાદા વધારવામાં આવી. ખેડૂતો હવે પાંચમી ડિસેમ્બર સુધી કરી શકશે અરજી. હજુ અરજી ન કરનાર તમામ ખેડૂતોને વધારેલા સાત દિવસમાં અરજી કરવા કૃષિમંત્રીએ કરી અપીલ. ચૌદમી નવેમ્બરથી પોર્ટલ પર શરૂ થઈ હતી અરજી પ્રક્રિયા.
અમદાવાદ શહેર શિક્ષણ અધિકારી અંતર્ગત આવતી શાળાઓમાં ધોરણ દસની પ્રી બોર્ડ પરીક્ષાઓ સોળ જાન્યુઆરીથી થશે શરૂ. કોમન ટાઈમ ટેબલ મુજબ પ્રી બોર્ડ પરીક્ષા ફરજિયાત લેવા ડીઓનો શાળાઓને આદેશ. ધોરણ નવથી બારની વધુ શાળાઓને વોકેશનલ વિષય ભણાવવા અપાશે મંજૂરી. વોકેશનલ વિષય ભણાવવા માંગતી અને વધુ વર્ગ ઈચ્છતી શાળાઓ પાસેથી સરકારે મગાવી અરજી. હાલમાં રાજ્યની એક હજાર સાતસો બત્રીસ શાળામાં ચાલે છે વોકેશનલ વિષય. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી એટલે કે જીટીયુમાં ઇન્ટરવ્યૂ થકી નિમાયા ડિપાર્ટમેન્ટ અને ભવનોના ડિરેક્ટર્સ. ચાર ડિપાર્ટમેન્ટ પૈકી ઇજનેરી અને મેનેજમેન્ટમાં બે જ ડિપાર્ટમેન્ટ માટે મળ્યા લાયક ડિરેક્ટર. સ્થાપનાના અઢાર વર્ષ બાદ પ્રથમવાર ડિરેક્ટરની નિમણૂક માટે કરાઈ ઇન્ટરવ્યૂ પ્રક્રિયા.
ગુજરાતી મેડિકલ કોલેજમાં ઇન્ટર્નશીપ કરી રહેલા વિદેશી વિદ્યાર્થીઓ માટે સ્ટાઇપેન્ડ મુદ્દે સુપ્રીમ કોર્ટમાં થશે સુનાવણી. સ્ટાઇપેન્ડ આપવાના ઇનકારને કાયદાકીય જવાબદારીનો ભંગ ગણાવી સુપ્રીમ કોર્ટમાં થઈ શકે છે અરજી. નેશનલ મેડિકલ કમિશન અને ગુજરાત સરકારને સ્ટાઇપેન્ડ મુદ્દે સુપ્રીમ કોર્ટે નોટિસ આપી માંગ્યો જવાબ.
પ્રદૂષણ ફેલાવતા રેડીમિક્સ કોન્ક્રીટ પ્લાન્ટ માટે રાજકોટ મહાનગરપાલિકા પાસે નથી કોઈ પ્લાન. એક મહિનામાં પ્લાન્ટને શહેર બહાર ખસેડવાના કમિશનરના આદેશનો બે મહિના બાદ પણ અમલ નહીં. ચાલુ મહિને શહેરનો પ્રદૂષણનું સ્તર છેલ્લા પાંચ વર્ષમાં રહ્યો સૌથી ખરાબ.
અમદાવાદના એકવીસ બ્લેક સ્પોટ પરથી ઓવરસ્પીડમાં વાહન હંકારશો તો મળશે સીધો મેમો. બ્લેક સ્પોટમાં ઘટાડો ન થતા રોડ સેફટીની બેઠકમાં અકસ્માત અને મૃત્યુદર ઘટતા લેવાયો મહત્વનો નિર્ણય. છેલ્લા ત્રણ વર્ષમાં એક જ સ્થળે પાંચથી વધુ લોકોના મોત થયા હોય તેને ગણાય છે બ્લેક સ્પોટ. સુપ્રીમ કોર્ટની તાકીદ બાદ તથ્યકાંડમાં આજથી વિધિવત ટ્રાયલ શરૂ. અનેક પ્રકારની અરજીઓ કરી ટ્રાયલમાં રોડા નાખનાર તથ્ય અને તેના પિતા પ્રજ્ઞેશના પ્રયાસો નિષ્ફળ. ગુનો નોંધાયા બાદ જજ સમક્ષ આઠ લોકોના અગાઉ લીધેલા નિવેદન બાદ હવે કોર્ટમાં ટ્રાયલ દરમિયાન સાક્ષીઓની થશે ઉલટ તપાસ. ગેરકાયદેસર દબાણ કરનાર વેપારીઓ સહિત પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખને મળ્યો પોલીસ ઇન્સ્પેક્ટરનો સિંઘમના રૂપનો પરચો. ટ્રાફિકને અડચણરૂપ દબાણો કોઈપણ હાલમાં દૂર કરવાના મક્કમ નિર્ધાર સાથે પોલીસ ઇન્સ્પેક્ટરે સંભળાવી દીધું રોકડું.
કામ પૂરું કરી બાર વાગે ધોકો લઈને આવું જ છું. હટાઈશ, હટાઈશ ને હટાઈશ.
કચ્છમાં બદલીની મંજૂરીવાળા નવસો શિક્ષકોને ચાર ડિસેમ્બર સુધીમાં છૂટા કરવા ચેતવણી. અંતિમ મહેતલ સુધી છૂટા નહીં કરાય તો જિલ્લા પંચાયતમાં ધરણા કરવાની શિક્ષકોએ ઉચ્ચારી ચીમકી. સુરતની લાજપોર જેલમાં બળાત્કારી નારાયણ સાંઈની બેરેકના દરવાજા સાથે ચુંબકથી ચોંટાડેલો મળ્યો મોબાઈલ ફોન. મોબાઈલની બેટરી સંતરીના રૂમમાંથી મળી તો સિમકાર્ડ મળ્યું નારાયણ સાંઈના ઇન્હેલના ઢાંકણામાંથી. જેલના સંતરીની પણ સંડોવણીની આશંકા. સુરતમાં વારંવાર નકલી પનીર પકડાવાની ઘટના બાદ લોકો પણ થયા સતર્ક. લગ્નસરામાં કેટરર્સ પાસે પનીરની ડિશના ઘટાડ્યા પચીસ ટકા ઓર્ડર. પનીર વેચવા ડેરીઓ પર ગ્રાહકો અને કેટરર્સને આપી રહી છે પનીર શુદ્ધ હોવાનું લેબ રિપોર્ટ. સૂકા શાક, દાળ, કઢી, મકાઈ, પાલક જેવી દેશી ડિશની વધી ડિમાન્ડ.
મોકાની જગ્યાના પ્લોટ વેચી અમદાવાદ કોર્પોરેશને કરી મબલક કમાણી. સોલા અને હેબતપુર સહિતના પાંચ પ્લોટ વેચાયા ચારસો તોતેર કરોડ રૂપિયામાં. રહેણાંક હેતુ માટેનો શીલજનો પ્લોટ એકસો અડસઠ કરોડમાં, તો ચાંદખેડાનો કોમર્શિયલ પ્લોટ વેચાયો એકત્રીસ કરોડ રૂપિયામાં.
અમદાવાદમાં ખારીકટ કેનાલના બીજા તબક્કાના કામ માટે આઠસો ઓગણત્રીસ કરોડ બાણું લાખનું ટેન્ડર મંજૂર. એસપી રિંગ રોડથી નરોડા મુક્તિધામ સુધી અને વિંજોલ વહેળાથી ઘોડાસર તેમજ વટવા ગામથી રિંગ રોડ અને રોપડા તળાવ સુધી બાવીસ પોઈન્ટ ચારસો પંદર કિલોમીટર કેનાલના નવીનીકરણ માટે સોંપાઈ જવાબદારી. મુખ્યમંત્રીને વન્ય પ્રાણીઓથી જોખમ ના રહે તે માટે સચિવાલય સુધીના રોડ પર બનશે દિવાલ. ગેટ નંબર બેથી જ માર્ગ સુધી એક કરોડ પચાસ લાખના ખર્ચે કરાશે દિવાલ અને ફેન્સિંગ. બે હજાર અઢારમાં દિવાળીના તહેવારમાં જ રાત્રિના સમયે દીપડો ઘૂસી ગયો હતો સચિવાલયમાં.
ભાવનગરમાં સત્તર હજાર રહેણાંકી લીઝ પ્લોટને પ્રીમિયમ વસૂલી ફ્રી હોલ્ડ કરવા માટે કોર્પોરેશને સરકારમાં કરી દરખાસ્ત. આ નિર્ણયથી મહાનગરપાલિકાને થશે આર્થિક ફાયદો અને કર્મચારીઓનો બચશે સમય. બે હજાર અગિયારમાં ઔદ્યોગિક અને રેસિડેન્ટ બંને માટે થઈ હતી દરખાસ્ત.
અમદાવાદ શહેરમાં આવેલી ભદ્ર બજાર ફેરિયા અને પાથરણાવાળાઓ માટે કાયમ માટે બંધ. એએમસીએ બેનર મારી સૂચના આપી, સાથે પાનકોર નાકા અને ઢાલગરવાડ ખાતે બે વૈકલ્પિક પ્લોટ ફાળવવામાં આવ્યા, પણ સુવિધા ન હોવાથી ફેરિયાઓ નવા સ્થળે બેસવા તૈયાર નહીં.
કરોડોના મની લોન્ડરિંગના ખેલમાં સામે આવ્યું Gujarat connection. One X bet app સાથે જોડાયેલા કેસમાં ઈડીની તપાસ દરમિયાન ફૂટ્યો ભાંડો. રેપિડો ડ્રાઈવરના ખાતામાંથી ત્રણસો એકત્રીસ કરોડ રૂપિયાની થઈ અલગ અલગ સમયે હેરાફેરી. નવેમ્બર બે હજાર ચોવીસમાં ઉદયપુરમાં ગુજરાતના વીઆઈપી વ્યક્તિના લગ્નમાં હેરફેર કરાયેલા નાણાં ઉપયોગમાં લેવાયા હોવાની શક્યતા. કોમનવેલ્થ બે હજાર ત્રીસના આયોજન માટે એએમસીની રોડ કમિટીએ શરૂ કરી તૈયારી. પિસ્તાળીસ કરોડ રૂપિયાની અલગ અલગ દરખાસ્તોને કમિટીએ આપી મંજૂરી. રાણીપમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને નારણપુરામાં નવું પ્લે ગ્રાઉન્ડ બનાવવાની દરખાસ્તને બહાલી. અમદાવાદમાં વસ્ત્રાપુર લેક ફ્રન્ટ પર લટાર મારવા ચૂકવવા પડશે દસ રૂપિયા. રીડેવલપમેન્ટ પછી લેક ખુલ્લું મુકાતા એક જાન્યુઆરીથી એન્ટ્રી ચાર્જ થશે અમલી. સવારે છ થી દસ વિનામૂલ્યે પ્રવેશ, તો બપોરે બારથી બે વાગ્યા સુધી લેક ફ્રન્ટ રહેશે બંધ. દ્વારકાના વડામથક ખંભાળિયામાં બનશે પચીસ એકરમાં સો કરોડના ખર્ચે ઇસરોનું અર્થ સ્ટેશન. સોઇલ ટેસ્ટિંગ સહિતની પ્રક્રિયા કરવામાં આવી શરૂ. સંભવત આગામી ત્રણથી પાંચ વર્ષમાં થઈ જશે તૈયાર. નવી fast track G S T registration system શરૂ થતાં પંદર દિવસમાં થયા બે લાખ સત્તર હજાર રજિસ્ટ્રેશન. માત્ર ગુજરાતમાંથી સત્યાવીસથી બત્રીસ ટકા રજિસ્ટ્રેશન, લગભગ એક લાખ બેતાળીસ હજાર રજિસ્ટ્રેશન, એટલે કે બાસઠ ટકા માનવ હસ્તક્ષેપ વગર ચોવીસ કલાકની અંદર ઓટોમેટિક રીતે થયા મંજૂર.
એક મહિનામાં જ પૂરો કરાશે અમદાવાદ ધોલેરા પ્રોજેક્ટ. કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રાલયના મંત્રી અજય ટમટાએ વડોદરા સર્કિટ હાઉસમાં યોજી નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે બેઠક. થરાદ અમદાવાદ ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ વે માટે જમીન સંપાદન પ્રક્રિયાને ઝડપથી આગળ વધારવાની આપી સૂચના. જૂનાગઢ ડિવિઝનમાં લાખાબાવળ, પીપળી, કાનાલુસ સેક્શનમાં ડબલ ટ્રેક કાર્યના કારણે રેલ વ્યવહારને થશે અસર. એકથી પંદર ડિસેમ્બર સુધી ભાવનગર ઓખા ટ્રેન આંશિક રીતે રદ, તો પોરબંદર કાનાલુસ પોરબંદર લોકલ ટ્રેન એકથી ત્રીસ ડિસેમ્બર સુધી ચાલશે પોરબંદર ગોપજામ વચ્ચે.
વાંકાનેર અને મોરબી વચ્ચે ચાલતી તમામ ડેમુ ટ્રેન એક દિવસ માટે કરાઈ રદ. ટેકનિકલ કારણોસર મોરબી અને વાંકાનેર વચ્ચે ચાલતી ડેમુ ટ્રેન ત્રીસમી નવેમ્બરે નહીં દોડે. અપડાઉન કરતા હજારો મુસાફરોને કરવો પડશે હાલાકીનો સામનો.
દાહોદની સરકારી પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન માટે બાળકોને ફાંફા. અમુક શાળાઓમાં ચોખા અને ઘઉંનો જથ્થો પૂરતા પ્રમાણમાં અને સમયસર ન મળતા સંચાલકો પરેશાન. અનાજનો પૂરતો જથ્થો નહીં ફાળવાતો હોવાથી મેનુ મુજબ બાળકોને ભોજન પીરસવામાં પડી રહી છે મુશ્કેલી. અમરેલીના વડિયામાં પુરવઠા વિભાગે એક જ દિવસમાં બે સ્થળોએ પાડ્યા દરોડા. સદગુરુનગરમાં ફિરોઝ બાલાપરિયાના બંધ મકાનમાંથી ઝડપાયો સરકારી અનાજનો જથ્થો. સસ્તા અનાજના ઘઉં અને ચોખાનો જથ્થો જપ્ત કરી પુરવઠા વિભાગે મકાનને કર્યું સીલ.
રાજકોટની સરકારી કુમાર છાત્રાલયમાં સુવિધાના અભાવનો વિદ્યાર્થીઓનો આરોપ. છાત્રાલયમાં આદિવાસી જાતિના માત્ર સાત વિદ્યાર્થી, અન્ય વિદ્યાર્થીને સાથે રાખતા હોવાનો આરોપ. ભોજન પણ અપૂરતું અને નબળી ગુણવત્તાનું હોવાની ફરિયાદ. સાંસદ જસવંતસિંહ પરમાર પંચમહાલની ગોધરા સિવિલની ઓચિંતી મુલાકાતે. સિવિલના સોનોગ્રાફી વિભાગમાં મહેકમનો અભાવ હોવાનો ખુલાસો. હોસ્પિટલમાં માત્ર એક જ રેડિયોલોજિસ્ટ. સાંસદે મુશ્કેલી દૂર કરવા તાત્કાલિક પગલાં લેવાનો કર્યો આદેશ.
પેંડા ગેંગ બાદ રાજકોટ પોલીસે મુરઘા ગેંગ સામે ગુજસી ટોક હેઠળ નોંધી ફરિયાદ. સમીર ઉર્ફે મુરઘો સહિત એકવીસ આરોપીઓ સામે ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી. ગેંગ વિરુદ્ધ નોંધાયેલા છે નાના મોટા છત્રીસ ગુના. ગત ઓગણત્રીસમી ઓક્ટોબરે બંને ગેંગે સામસામે કર્યું હતું ફાયરિંગ. નવસારીના એસી ડોમનું આયોજન કરી ઠગાઈ કરનારાની ધરપકડ. આરોપી શ્રેયલ શાહે ઇવેન્ટ મેનેજમેન્ટ કંપની સાથે કરી લાખોની ઠગાઈ. બાકી નીકળતા પાંચ લાખની ઉઘરાણી બાબતે સુરતના ફરિયાદીને આપી હતી ધમકી. પાંચ હજારની લેતી દેતી મામલે મિત્રની હત્યા કરનાર આરોપીઓની ભાવનગર પોલીસે કરી ધરપકડ. મોહિત ટેભાણી નામના યુવકને તેના જ મિત્રોએ છરીના ઘા મારીને રેસી નાખ્યો. પોલીસે ઘટના સ્થળે આરોપીને લાવી ઘટનાનું કરાવ્યું રિકન્સ્ટ્રક્શન. તે સમયે મૃતકની પત્નીએ ઠાલવ્યો રોષ. ગીર સોમનાથના એસપીએ સત્યાવીસ પોલીસ કર્મીઓની કરી બદલી. એલસીબી અને એસઓજી બ્રાન્ચના કર્મચારીઓમાં મોટો ફેરફાર. એલસીબીમાંથી બાર જ્યારે એસઓજીમાંથી સાત કર્મચારીઓની કરાઈ બદલી. વેરાવળમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા બાદ જિલ્લા પોલીસ વડા જયદીપસિંહનું કડક વલણ.
અમદાવાદના સોલા વિસ્તારમાં સોથી વધુ રિક્ષાઓનું રજીસ્ટ્રેશન કરાયા બાદ પોલીસે લગાવ્યા સ્ટીકર્સ. તમામ રિક્ષા ચાલકો પાસેથી આધાર કાર્ડ, લાયસન્સ અને આરસી બુક સહિતના દસ્તાવેજની નકલ લેવામાં આવી. ગુનાખોરી અટકાવવાના ભાગરૂપે શહેરમાં પોલીસે હાથ ધર્યો નવતર પ્રયોગ. સુરત એરપોર્ટ પર આતંકવાદી ઘૂસ્યા હોવાને લઈ કરવામાં આવી મોક ડ્રીલ. પ્રતિકાત્મક કાર્યવાહી અંગે યોજાઈ સફળ mock drill. C I S F, N S G, Chetak commando, S O G, સ્થાનિક પોલીસ, કસ્ટમ્સ અને ફાયર વિભાગે મોકડ્રીલમાં લીધો ભાગ.
વલસાડમાં રાજ્ય સરકારની ચિંતન શિબિર. મુખ્યમંત્રીએ ધરમપુરના પ્રમુખ સ્વામી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટરની લીધી મુલાકાત. સંસ્થાના પદવીદાન સમારોહમાં પણ આપી હાજરી. મુખ્યમંત્રીએ પ્રમુખ સ્વામી મહારાજને ગણાવ્યા શાંતિ, પ્રેમ અને કરુણાના સંદેશવાહક.
તૃણાહારી હરણ પ્લાસ્ટિક અને કચરો ખાતા હોય તેવો વિડીયો થયો વાયરલ. કચરો ખાતા હરણનો વિડીયો ગિરનાર જંગલના સીમાડાનો હોવાની ચર્ચા. પ્લાસ્ટિક આરોગતા હરણના શિકારથી સિંહો પર પણ જોખમ.
સિંહ પરિવારની લટાર ગીર સોમનાથના સુગાડા ગામે. એક સાથે છ સિંહ ગામના મુખ્ય ચોક પર આંટાફેરા મારતા સીસીટીવીમાં થયા કેદ. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ, ગ્રામજનોમાં ફેલાયો ભય.
મહારાષ્ટ્રમાં આધાર કાર્ડ થકી બનેલા જન્મ પ્રમાણપત્ર થશે રદ. નકલી જન્મ અને મૃત્યુ પ્રમાણપત્રોના દુરુપયોગને રોકવા કરાયો આદેશ. નિયમોનું ઉલ્લંઘન કરી પ્રમાણપત્ર જારી કરનારા અધિકારીઓ સામે પણ થશે કાર્યવાહી. દિલ્હી બ્લાસ્ટ કેસમાં ધરપકડ કરાયેલા ચાર આરોપીઓને કોર્ટમાં કરાશે રજૂ. એનઆઈએ કોર્ટમાં આતંકી મુઝમ્મિલ, શાહીન, ઇરફાન અને આદેલને કરાશે રજૂ. દસ દિવસની કસ્ટડી થઈ પૂરી. આતંકી ઉમર સાથે મળીને ચાર આરોપીઓએ આપ્યો હતો બ્લાસ્ટને અંજામ.
ત્રણ શંકાસ્પદ આતંકવાદી નજરે પડ્યા જમ્મુ કાશ્મીરના ઉધમપુર જિલ્લામાં. બાતમીના આધારે સુરક્ષા દળે હાથ ધર્યું સર્ચ ઓપરેશન. ત્રણેય સંદિગ્ધ ચિલ્લા બલોઠા ગામમાંથી એક સ્થાનિક વ્યક્તિ પાસેથી ખાદ્ય સામગ્રી લઈને જંગલ તરફ ગયા હોવાની પ્રાથમિક માહિતી. જૈશ એ મોહમ્મદના આતંકી ઠેકાણાનો પર્દાફાશ. જમ્મુ કાશ્મીર પોલીસે સેના સાથે મળીને અવંતીપુરામાં હાથ ધર્યું વિશેષ ઓપરેશન. આતંકીઓને મદદ કરનાર એક શખ્સની ધરપકડ. બે હેન્ડ ગ્રેનેડ, એક ડેટોનેટર સહિત અન્ય વિસ્ફોટક પદાર્થ કરાયો જપ્ત.
પ્રધાનમંત્રી મોદી આજે ડીજીપીઆઈજી કોન્ફરન્સમાં થશે સામેલ. કોન્ફરન્સનો આજે છે બીજો દિવસ. સુરક્ષા અને પોલીસિંગ સાથે જોડાયેલા પડકારો અંગે સમીક્ષા. નક્સલવાદ અને આતંકવાદ પર પણ થશે મંથન. નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડીની ચાર્જશીટ પર આવશે ચુકાદો. દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટ સંભળાવશે ચુકાદો. ઈડીની ચાર્જશીટ પર વિચાર કરવો કે કેમ તેનો થશે નિર્ણય. નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, સેમ પિત્રોડા અને સુમન દુબેને પીએમએલએ અંતર્ગત બનાવાયા છે આરોપી. સંસદના શિયાળુ સત્રમાં રાષ્ટ્રગીત વંદે માતરમ અંગે થઈ શકે છે ચર્ચા. સત્રના ત્રીજા કે ચોથા દિવસે થઈ શકે છે વિશેષ ચર્ચા. પ્રધાનમંત્રીના સંબોધનથી શરૂ થઈ શકે છે રાજ્યસભાનું સત્ર. રાજ્યસભાના નવા સભાપતિ સીપી રાધાકૃષ્ણનનું પ્રધાનમંત્રી તરફથી થશે સ્વાગત સંબોધન.
વકફ સંશોધન કાયદાને લઈને મહત્વના સમાચાર. વકફ સંપત્તિઓના રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ આગળ વધારવાના મૂડમાં નથી સરકાર. સરકારે શરૂ કરેલા ઉમ્મીદ પોર્ટલ પર પાંચ ડિસેમ્બર સુધીમાં કરવાનું છે રજિસ્ટ્રેશન. સમય મર્યાદામાં રજિસ્ટ્રેશન નહીં થાય તો વકફ ટ્રિબ્યુનલ રહેશે વિકલ્પ. કર્ણાટકમાં સત્તા માટે ખેંચતાણ યથાવત. મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમારને બોલાવ્યા સવારના નાસ્તા માટે. હાઈકમાન્ડના દિશા નિર્દેશ બાદ બંને નેતાઓ વચ્ચે ખટરાગ દૂર કરવાનો પ્રયાસ. ભાજપે કોંગ્રેસ પર કર્યા પ્રહાર.
બિહાર વિધાનસભા ચૂંટણીમાં કારમી હારને લઈને દિલ્હીમાં કોંગ્રેસનું મંથન. રાહુલ ગાંધીએ પ્રદેશ પ્રભારી અને અધ્યક્ષ પાસેથી લીધા ફીડબેક. સંગઠનમાં ફેરફારના મુદ્દે પણ કરી ચર્ચા. ચૌદમી જાન્યુઆરીથી ઉત્તરાખંડમાં શરૂ થશે અર્ધકુંભ અને ત્રીસમી એપ્રિલે થશે સમાપ્ત. ચાર શાહી સ્નાન સહિત દસ મુખ્ય સ્નાનની તારીખ કરાઈ જાહેર. તેર અખાડાએ દર્શાવી સંમતિ. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીની અધ્યક્ષતામાં અખાડાના પ્રતિનિધિઓ સાથે યોજાઈ બેઠક. ઉત્તરાખંડમાં એકસો વીસ દિવસ સુધી ચાલનારા અર્ધકુંભમાં તમામ સ્નાન પર્વ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને અખાડાઓની પરંપરાગત શોભાયાત્રાનું કરાશે આયોજન. છઠ્ઠી માર્ચે મહાશિવરાત્રીના દિવસે પહેલું અમૃત સ્નાન અને આઠમી માર્ચે સોમવતી અમાસના દિવસે બીજું અમૃત સ્નાન.
રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ચોથી અને પાંચમી ડિસેમ્બરે આવશે ભારતની યાત્રાએ. ત્રેવીસમાં ભારતીય રશિયા વાર્ષિક શિખર સંમેલન માટે પુતિન આવશે ભારત. પ્રધાનમંત્રી મોદી અને પુતિન વચ્ચે યોજાશે દ્વિપક્ષીય બેઠક. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળશે. ચક્રવાતી વાવાઝોડું દીતવા દસ્તક આપે તે પહેલા તમિલનાડુના અનેક વિસ્તારમાં વરસાદ. થૂથુકુડીમાં વરસ્યો વરસાદ, માર્ગો પાણીમાં ગરકાવ. ત્રીસ નવેમ્બર સુધીમાં વાવાઝોડું પહોંચી શકે છે બંગાળની ખાડીમાં. દીતવા વાવાઝોડાની અસર જોવા મળી બંગાળની ખાડીમાં. રામેશ્વરમના દરિયામાં જોવા મળ્યો કરંટ. ઉછળ્યા ઊંચા ઊંચા મોજા. માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ. પંબન બ્રિજ પર ટ્રેનોની અવરજવર કરાઈ બંધ. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેર માર્કેટમાં ચુસ્ત કારોબાર. ટ્રેડિંગ સેશનના અંતમાં ચૌદ અંકની નબળાઈ સાથે પંચ્યાસી હજાર સાતસો છ પોઈન્ટ સડસઠના સ્તરે બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડ કેપ ઓગણીસ અંક અને સ્મોલ કેપ ઇન્ડેક્સ અડસઠ અંકની નબળાઈ સાથે થયો બંધ. એનએસઈનો નિફ્ટી પણ તેર અંકના ઘટાડા સાથે છવ્વીસ હજાર બસો બે પોઈન્ટ પંચાણુંના સ્તરે થયો બંધ. એમએનએમ, અદાણી અને સન ફાર્મા નિફ્ટીના top gainer. S B I life, H D F C life અને પાવર ગ્રીડ નિફ્ટીના top loser. Oil and gas, realty અને પ્રાઇવેટ બેન્કિંગ સેક્ટરમાં તેજી સાથેનો વેપાર.
સોનાના ભાવમાં નજીવો વધારો. આઈબીજે અનુસાર પ્રતિ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ છવ્વીસ હજાર છસો સિત્તેરની આસપાસ. અમદાવાદમાં પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ અઠ્યાવીસ હજાર પાંચસો દસની આસપાસ અને બાવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સત્તર હજાર એકસો પચાસની આસપાસ. સોનાની સાથે ચાંદી પણ થઈ મોંઘી. આઈબીજે અનુસાર પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ચોસઠ હજાર બસો નેવુંની આસપાસ. અમદાવાદમાં પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ ત્રેસઠ હજાર આઠસો એંસીની આસપાસ. આ વર્ષે અત્યાર સુધીમાં ચાંદીના ભાવમાં આશરે ઇઠ્યોતેર હજાર બસો સિત્તેર રૂપિયાનો ઉછાળો. અમેરિકન ડોલરની સામે ભારતીય રૂપિયામાં નબળાઈ. ફોરેક્સ માર્કેટમાં ટ્રેડિંગ સેશનના અંતમાં સાત પૈસાની નબળાઈ સાથે પ્રતિ ડોલર નેવ્યાશી પોઈન્ટ તેતાલીસના સ્તરે બંધ થયો રૂપિયો. નેવ્યાશી પોઈન્ટ એકતાલીસના સ્તરે ખુલ્યા બાદ ઇન્ટ્રાડેમાં નેવ્યાશી પોઈન્ટ ઓગણપચાસના નીચલા સ્તરે પહોંચ્યો હતો રૂપિયો.
ઇમરાન ખાનના મુદ્દે પાકિસ્તાનમાં બબાલ યથાવત. અડિયાલા જેલના સુપ્રિન્ટેન્ડન્ટ સામે અવમાનનાની અરજી. ઇમરાન ખાનની બહેન નોરીનની ચેતવણી. ઇમરાન ખાનને હાથ લગાવ્યો તો જવાબદારોની પેઢીઓ નહીં બચે તેવી આપી ધમકી.
પાકિસ્તાનમાં તાજેતરમાં થયેલા બંધારણીય સંશોધન અંગે યુએનના માનવ અધિકાર આયોગે વ્યક્ત કરી ચિંતા. પાકિસ્તાનમાં ન્યાય વ્યવસ્થા નબળી પડવાનો કરાયો દાવો. સત્તામાં બેઠેલા લોકોને તમામ પ્રકારની છૂટ મળી જશે તેવી વ્યક્ત કરાઈ ચિંતા. બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીના અને તેના પરિવાર સામે ભ્રષ્ટાચારના ગંભીર આરોપ. પોતાના પર લાગેલા આરોપોને શેખ હસીનાએ નકાર્યા. ભ્રષ્ટાચારના આરોપને ગણાવ્યું રાજકીય ષડયંત્ર. શેખ હસીનાએ બચાવ કરતા કહ્યું, આરોપ લગાવવા માટે નથી કોઈ આધાર.
પૂર અને ભૂસ્ખલનને કારણે થાઇલેન્ડમાં અત્યાર સુધીમાં એકસો પિસ્તાલીસથી વધુ લોકોના મોત. આશરે છત્રીસ લાખ લોકો પ્રભાવિત. દસ લાખ ઘરને નુકસાન. ચોમેર નજરે પડી રહ્યા છે તારાજીના દ્રશ્યો. દક્ષિણ થાઇલેન્ડના સોંખલા પ્રાંતમાં ભારે તારાજી. હાટયાઈ શહેરમાં સૌથી વધુ નુકસાન.
ઇન્ડોનેશિયામાં પૂર અને ભૂસ્ખલનના કારણે જાનમાલને નુકસાન. સુમાત્રા ટાપુ પર મૃતકોની સંખ્યા એકસો એંશીને પાર. એકસો વીસ લોકોની હજુ પણ નથી મળી ભાળ. અનેક પુલ અને રસ્તા તૂટી જવાથી રાહત કાર્યમાં મુશ્કેલી.
શીતલહેર જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં થીજી ગયું દ્રાંગ ઝરણાનું પાણી. થીજી ગયેલા ઝરણાને નિહાળવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા સહેલાણીઓ. કુદરતના અદ્ભુત નજારાને કેમેરામાં કર્યો કેદ. હાડ થીજવતી ઠંડી જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં લઘુત્તમ તાપમાનનો પારો ગગડ્યો માઇનસ ચાર પોઈન્ટ પાંચ ડિગ્રી સુધી. ડલ લેક નજીક છવાયું ગાઢ ધુમ્મસ. હવામાન વિભાગ અનુસાર લઘુત્તમ તાપમાન હજુ પણ ઘટે તેવી સંભાવના.
સાઉથ સિનેમાથી દૂર રહેવાનું આખરે સુનિલ શેટ્ટીએ આપ્યું કારણ. બોલ્યા, સાઉથની ફિલ્મમાં બોલિવૂડ હીરોને આપવામાં આવે છે વિલનનો રોલ. આ વાત પસંદ ન હોવાથી સાઉથની ફિલ્મોની ઓફર કરું છું રિજેક્ટ. અજય દેવગનના ફોટા અને અવાજનો ખોટો ઉપયોગ બંધ કરવા દિલ્હી હાઈકોર્ટની સૂચના. મંજૂરી વગર તસવીરના ઉપયોગને ગેરકાયદે ગણાવી વાંધાજનક સામગ્રી તાત્કાલિક હટાવવા આદેશ. કેટલાક લોકો દેવગનની તસવીરનો આર્થિક લાભ મેળવવા ઉપયોગ કરતા હોવાના આરોપ સાથે થયેલી અરજીમાં હાઈકોર્ટે આપ્યો નિર્ણય.